રોહિણી માતા. દેવકી માનું સાતમું સંતાન હતું. પછી એક એક રાક્ષસને કંસ મોકલવા માંડ્યો કે જ્યાં જ્યાં બાળકો હોય એને મારો. નંદલાલા, નંદબાબા ત્યાં લાલાનો જન્મ થયો, ખબર પડી. સવારે બધાને સમાચાર મળ્યા કે નંદ બાબા ત્યાં લાલાનો જન્મ થયો. લાલો ભયો, લાલો ભયો, વધામણા દેવા આવે છે અને બધા ઉત્સવ મનાવે. ભેટ લઈ આવે છે દીકરા માટે. એવા કોમળ અને સુંદર કમળની કળી જેવી આંખો છે, વાકડિયા વાળ છે, પીળું જબલું પહેરાવ્યું છે, પગમાં ઝાંઝર પહેરાવ્યા છે, હાથમાં કડલા પહેરાવ્યા છે. એવો મારો લાલો પારણામાં શોભે છે. આનંદ ઉત્સવ થાય. ગોપીઓ તો આગી ખસતી જ નથી, અને જેવી ગોપીઓ આવે ને એટલે લાલો દાંત કાઢવા લાગે, મુસ્કરાય. લાલાને નિરખા જ કરે, જોયા જ કરે. પછી યશોદા માં કે લાલાને સુવાતો થોડીક નીંદર કરી લે તો દીકરો માંદો ન પડે, માં છે ને. ગોપીઓ કે ઘણી વાર બેહવા દ્યો ને માં, અમે એનું મુખડું જોયા જ કરીએ, અમને એવો વાલો લાગે છે. માં સમજાવીને ગોપીઓને બધા ગોકુળિયાના ગોવાળિયાઓને બધાને પોતપોતાની ઘેરે મોકલે છે. આ બાજુ શિવજી મહારાજને એમ થયું કે ભગવાન પ્રગટ થયા છે, ભગવાન પ્રગટ થયા છે ને એટલે હું પણ ગોકુળમાં લાલાના દર્શન કરવા જાઉં. એટલે પાર્વતીજીને કહે છે કે હું ગોકુળમાં જાઉં છું. પાર્વતીજી કહે છે કે હું પણ આવું સાથે. તો કે તમારે નથી આવવાનું, મારો અઘોરી વેશ ધારણ કરીને જવાનું છે ને તમે સાથે આવશો તો લાલાના દર્શન પણ નહીં થાય.
શિવના રૂપમાં જાઓ તો ખબર પડી જાય બધી, એટલે અઘોરીના રૂપમાં જવાનું છે. એટલે તમે અહીં રોકાઓ, હજી વાર છે આપણે જવાની. ભગવાન જરાક મોટા થઈ જાય પછી તમને સાથે લઈ જાય છે. નંદી મહારાજ કે તમે મારા ઉપર બેસી જાઓ એટલે મને પણ દર્શન થાય, તમારે ચાલીને ન જવું પડે, હું લાલાના દર્શન કરું. તો કે નહીં, તારે નથી આવવાનું. બધા પાર્ષદો કે છે પણ ભગવાન રોકી દે છે, એકલા આવે છે. અઘોરી રૂપ ધારણ કર્યું છે, માટે જટાજૂટ ધારણ કર્યા છે, ભસ્મ લગાવી છે, ત્રિકોણ કર્યું છે ચંદનનું, બાલચંદ્ર બિરાજે છે, ચંદ્રમાને ઉપર રાખ્યો છે, ખોપરીની માળા પહેરી છે, બાજુબંધમાં નાગોની બાજુબંધ કર્યા છે, વીછીને પડકાને એવાનો હાર કર્યો છે અને વાઘનું ચામડું પહેર્યું છે, જનોય પહેરી છે, જનોય પણ સર્પની, કાનમાં કુંડલ રાખ્યા છે એ પણ સર્પના, એવું અઘોરી વેશ ધારણ કર્યું. ઝોલી લઈને આવ્યા બાપા. જ્યારે ભીડ બધી હતી, ગોપીઓની આવક જાવક થતી હતી, નંદ ઉત્સવ પૂરો થયો હતો અને અંદર જવા જાય છે તો રોકે છે, હે સાધુ મહાત્મા, પેલા નંદરાણીની રજા લઈ આવો પછી તમને જાવ, કારણ કે તમારો વેશ જોઈને તો બધા બી જાય, તો અમારો લાલો તો હાવ નાનકડો બાળક છે, પણ હું એના દર્શન કરવા આવ્યો છું, શિવજી મહારાજ કહે છે, અને છેઠ કૈલાસથી આવ્યો છું. તો કે માને હું રજા લઈ આવું પછી તમે અંદર આવો. એટલે યશોદાને કહે છે કે કોઈ અઘોરી મહાત્મા આવ્યા છે અને અઘોરી મહાત્મા છે ને લાલાના દર્શન કરવા માંગે છે. એટલે બારી હતી ને ખડકીમાંથી માં યશોદા જુએ છે અને વેશ જોયો ને, એવો વેશ જોયો, અદ્ભુત વેશ અઘોરીનો, બારી બંધ કરી પોતે બી ગયા. ઓલી સખીને ક્યાંક ના પાડી દે, અંદર નથી આવ, એને નથી આવવા દે, લાલો મારો બી જાય. એટલે સખી આવીને કીધું કે આ તમારા નાગ ને બધું છે ને, આ બધું ધારણ કરીને આવ્યા છું, અઘોરી જુઓ. એટલે માં યશોદાએ ના પાડી છે કે તમને દર્શન કરવા નહીં દેવામાં આવે. તો કે વાંધો શું? તો કે આ બધા સર્પ પહેરીને આવ્યા છો એટલે અમારો લાલો બીજાય. તો કે તને ખબર નથી સખી, માને કે.
ઈ 1000 ફેણની 1000 ફેણ હોય એવા સર્પ માથે તો સુવે છે. એ વૈકુંઠનો રાજા છે, વૈકુંઠનો નાથ છે, પરમાત્મા એવા છે. એટલે એ નાગથી નહીં પીવે, એ શેષ નાગ માથે ની સયા માથે જ સુવે છે. પાછી વળી ગોપી જાય છે, માને કહે છે કે નાગથી નહીં બીવે લાલો, તો કે ના, એને કાંઈક જોતું હોય તો આપી દે. એટલે પછી કથા આવે છે આખી. નગર મેં જોગી આયા, यशोदा કે ઘર આયા, સબસે બડા હે.
नगर में जोगी आया, यशोदा के घर आया, हो सबसे बड़ा है तेरा नाम,
તેરા નામ ભોલેનાથ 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 ભોલેનાથ.
अंग विभूत गले रुंडमाला, शेष नाग लपटायो, पाको तिलक भाल चंद्रमा, नंद गिरे अलख जगायो।
ઓ અંગ વિભૂત ગલે મુંડમાલા, શેષ નાગ લિપટાયો, બાકો તિલક બાલ ચંદ્રમા, નંદ ઘરે અલખ જગાયો.
अंग विभूत गले रुंडमाला, शेष नाग लपटायो, पाको तिलक भाल चंद्रमा, नंद गिरे अलख जगायो। नगर में जोगी आया, यशोदा के घर आया, ओ सबसे बड़ा है तेरा नाम, तेरा नाम
ભોલેનાથ
भोलेनाथ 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 भोलेनाथ।
ભોલેનાથ
જોગી આયા રે દેખો આજ નગર में જોગી આયા.
જોગી આયા રે દેખો આજ નગર में જોગી આયા.
જોગી આયા રે દેખો આજ નગર में જોગી આયા.
જોગી આયા રે દેખો આજ નગર में જોગી આયા.
सबसे बड़ा है तेरा नाम,
તેરા નામ ભોલેનાથ
ભોલેનાથ ભોલેનાથ
ભોલેનાથ ભોલેનાથ
ભોલેનાથ ભોલેનાથ.
ભોલેનાથ
ले भिक्षा निकली नंद रानी कंचन थाड़ भरायो. लो भिक्षा जोगी जाव जंगल में बालक मेरो डरायो.
લો ભિક્ષા નિકલી નંદરાની કંચન થાર ભરાયો. લો ભિક્ષા જોગી જાવ જંગલ में બાલક મેરો ડરાયો.
ले भिक्षा निकली नंद रानी कंचन थाड़ भरायो. लो भिक्षा जोगी जाव जंगल में बालक मेरो डरायो. नगर में जोगी आया यशोदा के घर आया. अजब है तेरी माया इसे कोई समझ न पाया. ओ सबसे बड़ा है तेरा नाम, तेरा नाम
ભોલેનાથ ભોલેનાથ ભોલેનાથ
ભોલેનાથ ભોલેનાથ ભોલેનાથ.
ભોલેનાથ
ना चाहिए तेरी दौलत दुनिया और न कंचन माया, तेरे लाल का दर्श करा दे, मैं कैलाश से आया। ना चाहिए
तेरी दौलत दुनिया और न कंचन माया, तेरे लाल का दर्श करा दे, मैं कैलाश से आया।
सबसे बड़ा है तेरा नाम,
तेरा नाम भोलेनाथ,
भोलेनाथ,
भोलेनाथ, भोलेनाथ,
भोलेनाथ, भोलेनाथ,
भोलेनाथ, भोलेनाथ।
पंचबेर परिक्रमा करके श्रृंगीनाद बजायो। पंचबेर परिक्रमा करके श्रृंगीनाद बजायो।
पंच बेर परिक्रमा करके श्रृंगीनाद जगायो।
सूरदास बलिहारी कन्हैया, सूरदास बलिहारी
हरि कन्हैया,
जुग जुग जिए तेरो जायो।
ओ जुग जुग जिए तेरो जायो। पंच बेर परिक्रमा करके श्रृंगीनाद जगायो। पंच बेर परिक्रमा करके श्रृंगीनाद जगायो। पंच बेर परिक्रमा करके श्रृंगीनाद આયો.
सूरदास बलिहारी कन्हैया जुग जुग जिए तेरो जायो।
पंच बैर परिक्रमा करके श्रृंगी नाथ जगायो। सूरदास बलिहारी कन्हैया जुग जुग जिए तेरो जायो।
नगर में जोगी आया, यशोदा के घर आया, अजब है तेरी माया, हो सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ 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 भोलेनाथ।
ભોલેનાથ
उमा कहूँ मैं अनुभव अपना, सतहरि भजन जगत सब सपना। उमा कहूँ मैं अनुभव अपना, उमा कहूँ मैं अनुभव अपना।
બોલે શ્રી શ્યામ સુંદર યમુને મહારાણી કી જય. માં સોના અને મોતીનો થાળ ભરીને આવે છે બાઈને, લાલા નથી દર્શન કરાવતી. ત્યારે.